તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ કે ભાઈ લિંગ જે હોય છે તેનું સીલ જે હોય છે એ કેવી રીતે તોડવું જોઈએ અને શું અમુક લોકો જે છે એ જ્યારે સંબંધ માનતા હોય છે તો તે દરમિયાન યોનિની અંદર લિંગ આગળ પાછળ કરતા હોય છે, તો ત્યારે છોકરીનું સીલ જે છે એ તો તૂટવાની વાત જે છે એ તો અલગ રહી, પરંતુ છોકરા જે છે તેનું લિંગનું સીલ જે છે એ તૂટી જતું હોય છે અને જેના કારણે જબરદસ્ત બ્લીડિંગ જે છે એટલે કે લોહી જે છે એ નીકળતું હોય છે અને આખો લિંગ જે છે એ લોહી લુહાણ થઈ જતો હોય છે. તો પછી જ્યારે આપણા લિંગનું સીલ જે છે એ કોને કહેવાય અને તે તૂટે ત્યારે આપણે શું કરવું જોઈએ અને લિંગનું સીલ જે છે એ કેવી રીતે આપણે તોડવું જોઈએ, બરાબર છે? અને શું ઓપરેશન કરીને જ એ તૂટે છે કે પછી ઘરગથ્થુ ઈલાજ જે છે એ તેનો શું છે કે ઓપરેશન વગર પણ આપણે તેને તોડી શકીએ, બરાબર છે? તો આ બધા જ પ્રકારની ડિટેલ જે છે તેના વિશે આપણે વાત કરવાના છીએ. તો મિત્રો, વિડીયો જે છે એ આખે આખો જોજો, વચ્ચેથી બિલકુલ સ્કીપ નહીં કરતા. વચ્ચેથી સ્કીપ કરશો તો ઇમ્પોર્ટન્ટ ઇન્ફોર્મેશન છૂટી જશે. અને શું તમે આ ચેનલ ઉપર નવા આવ્યા છો તો પછી વાટ શેની જોવો છો યાર, ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ આપી દો અને વિડીયોને વધુમાં વધુ શેર કરવાનું બિલકુલ નહીં ભૂલતા, કારણ કે આ બધા ટોપિક ઉપર વાત કરવી આજના સમયની અંદર ખૂબ જ વધારે જરૂરી છે કે જેના વિશે કોઈ ખુલ્લેથી વાત કરવા નથી માંગતું. અને આ લિંગના સીલ જે છે તેની પ્રોબ્લેમ જે છે એ ઘણા બધા લોકોને હોય છે કે જે ખુલ્લેથી કહી નથી શકતું. તો ચાલો મિત્રો, શરૂ કરી દઈએ વિડીયાને. જો મિત્રો, સૌથી પહેલાં તો આપણે વાત કરીએ કે આ લિંગનું સીલ જે છે એ કોને કહેવાય, બરાબર? અમુક લોકોને એ જ ખબર નથી હોતી કે આ લિંગનું સીલ કહેવાય કોને. તો હું તમને જણાવી દઉં કે જેવી રીતે હું મારું અત્યારે મોઢું ખોલું છું અને હું મારી જીભ બહાર કાઢું છું અને ત્યાર પછી હું મારી જીભ ઉપર કરીશ, બરાબર છે? તમને એક દોરડા જેવો ભાગ જે છે એ દેખાશે જીભની નીચે, તમે જોજો, જોયો તમે? આને મિત્રો ફ્રેન્યુલમ તરીકે ઓળખવામાં આવે છે, બરાબર છે? સેમ એવી જ રીતે તમારો જે લિંગ હોય ને, માની લો કે આ તમારો લિંગ છે, તો એ લિંગની નીચેની બાજુ તમે જોજો, જ્યારે તમારો લિંગ જે છે એ આવી રીતે ઊભો થશે તો ત્યારે નીચેની બાજુ એટલે કે આ બાજુ જે ટોપાવાળો ભાગ હોય છે અને જે લિંગની પાછળની ચામડી હોય ને, એ બંનેને કનેક્ટ કરતો, જોઈન કરતો એક પ્રકારનો સ્કિન જે હોય ને આપણી ચામડી, એના દોરડા જેવો ભાગ જે છે એ તેની બંનેની સાથે બંધાયેલો હશે. એટલે કે લિંગના ટોપાવાળા ભાગની સાથે એક બાજુ હશે અને બીજો એનો જે છેડો હશે, એટલે કે જે તમારી ચામડી હોય ને તેના દોરડા જેવો ભાગ જે હોય છે એનો એક છેડો તમારા ટોપાવાળા ભાગની સાથે હશે અને બીજો છેડો જે છે એ લિંગની પાછળની બાજુની ચામડીની સાથે અટેચ થયેલો હશે. તમે જોજો, અને એ એક્ઝેક્ટ જે છે એ આ તમારો લિંગ હોય ને એની નીચેની બાજુએ જે છે એ હશે. તમે જોજો, તમે તમે તમારી લિંગની ચામડી જે છે એ પાછળ કરી અને ત્યાર પછી નીચેની બાજુ મેં તમને કીધું ને ત્યાં જોજો, આ હશે, બરાબર છે. પરંતુ મિત્રો આ બધા જ લોકોને હોય છે, પરંતુ એ જે દોરડા જેવો ભાગ હોય છે ને જેને આપણે ફ્રેન્યુલમ તરીકે ઓળખીએ છીએ, કેમ જીભની નીચે જે ભાગ હતો સેમ એવો જ ભાગ જે છે એ લિંગની નીચે હોય છે. તો આને જ લિંગનું સીલ તરીકે ઓળખવામાં આવે છે, બરાબર છે. અને મેડિકલ લેંગ્વેજની અંદર તેને ફ્રેન્યુલમ તરીકે ઓળખવામાં આવે છે. પરંતુ આ બધા જ લોકોની અંદર હોય છે. પરંતુ મિત્રો અમુક લોકોની અંદર જે છે ને એ ખૂબ જ એ દોરડા જેવો ભાગ જે છે એ જેટલી લંબાઈની અંદર હોવો જોઈએ, અને જનરલી કેવું હોય છે કે નોર્મલ જે છે એ એટલો લાંબો હોય છે, તો જેના કારણે કંઈ જ પ્રોબ્લેમ નથી આવતી. પણ અમુક લોકોને એકદમ એ દોરડા જેવો ભાગ ટૂંકો હોય છે, એકદમ નાનો હોય છે, તો જેના કારણે બહુ બધી પ્રકારની પ્રોબ્લેમ જે છે એ આવે છે. હું તમને આગળ જણાવીશ. તો આને જ લિંગની સીલ તરીકે ઓળખવામાં આવે છે. તો હવે મિત્રો તમે એમ પૂછશો કે ડૉક્ટર સાહેબ એ વાત તો બરાબર છે, પણ એનું કામ શું છે? એ દોરડા જેવો ભાગ જે છે એ જગ્યા ઉપર આપવામાં કેવી રીતે આવેલો છે? તો હું તમને જણાવી દઉં કે જ્યારે તમે લિંગની ચામડી આગળ અને પાછળ કરો છો ને, તો ત્યારે મિત્રો એ તમારા લિંગની ચામડી જે છે એ સરળતાથી તમારા ટોપાવાળા ભાગની ઉપર અને પાછળની બાજુ સરકી શકે, જઈ શકે, એના માટે સપોર્ટ આપવાનું કામ કરે છે એ ચામડીનો દોરડા જેવો તણાવવાળો ભાગ, જેને આપણે ફ્રેન્યુલમ અથવા તો લિંગનું સીલ તરીકે ઓળખીએ છીએ, બરાબર છે. તો આ જ એનું કામ હોય છે. પણ અમુક લોકોની અંદર એક એક ખૂબ જ નાનો હોય છે, જેના કારણે તકલીફ પડી શકે છે. હવે મિત્રો હું તમને વાત કરું કે આ મતલબ બાળપણથી જ હોઈ શકે છે અને બધા લોકોની અંદર હોય છે, પણ નાના મોટાનો જ ફરક હોય છે, બરાબર. જો તમારો મોટો હશે તે ફ્રેન્યુલમવાળો ભાગ, તો પછી તમને કોઈ કોઈ જ પ્રકારની તકલીફ નહીં પડે. એકદમ ઇઝીલી સરળતાથી ચામડી જે છે એ લિંગની ઉપર જે છે એ આગળ પાછળ જે છે એ સરકી શકશે, બરાબર. એટલે કોઈ પણ પ્રકારની તમને તકલીફ નહીં પડે. તો મિત્રો મેં તમને જણાવ્યું કે એ મોટો ભાગ હોય, બરાબર છે, ત્યાં સુધી કંઈ જ પ્રકારનો વાંધો તમને નહીં આવે, સરળતાથી ચામડી આગળ પાછળ થશે, તમે સારી રીતે સંબંધ માનશો, તેમાં કોઈ પણ પ્રકારનો દુખાવો અથવા તો કોઈ પણ પ્રકારની વસ્તુ તમને નહીં થાય. પરંતુ જો તમારો એ દોરડાવાળો ભાગ જે છે એ એકદમ નાનો હશે તો તકલીફ ક્યાં થશે તમને ખબર છે? હવે માની લો કે આ જે છે એ લિંગ છે, બરાબર છે. હવે આ એનો આગળનો ટોપાવાળો ભાગ છે, તો જો એ દોરડાવાળો ભાગ જે છે ફ્રેન્યુલમ એ એકદમ નાનો હશે તો તમારા લિંગની પાછળની બાજુની એટલે કે આ બાજુની ચામડી જે છે એ તો આગળ પાછળ થશે, પરંતુ જેવી તમે ટોપાવાળી ભાગની ચામડી જે છે એ પાછળ કરવાની કોશિશ કરીને તો સાથે સાથે દોરડાવાળો ભાગ જે છે એ પણ તણાશે, ખેંચાશે, બરાબર છે? તો જેના કારણે જે છે એ જબરદસ્ત તમને દુખાવો થઈ શકે છે. હવે માની લો કે સંબંધ માનતી વખતે યોનિની અંદર લિંગ તમે આગળ આગળ પાછળ કરશો તો ચામડી જે છે એ પણ ખેંચાવાની છે એ જગ્યાએ, કારણ કે લિંગની બહારની ચામડી જે છે એ યોની જે છે તેની અંદરની બાજુની ચામડીની સાથે ઘર્ષણ થશે તેનું આગળ પાછળ, જેને કારણે એ દોરડાવાળો ભાગ જે છે એ ચામડી જે છે એ પૂરતા પ્રમાણમાં પાછળની બાજુ નહીં જવા દે, એટલે જબરદસ્ત દુખાવો થશે. એ દુખાવો થશે એને કારણે શું થશે કે તમારું ધ્યાન જે છે એ તરફ ડાયવર્ટ થઈ જશે કે મને દુખાવો થાય છે, મને દુખાવો થાય છે, દુખાવો કન્ટિન્યુ રહેશે સંબંધ માનતી વખતે, એને કારણે તમારું વીર્ય વહેલા છટકી જઈ શકે છે. અને આ ઉપરાંત તમને લિંગ ઊભો થવાની અંદર પણ પ્રોબ્લેમ જે છે એ આવી શકે છે, એટલે કે દુખાવાના કારણે લિંગ નીચે બેસી જશે, તમે સંબંધ કેવી રીતે બાંધી શકશો? તો આવા પ્રકારની પ્રોબ્લેમ જે છે એ આવશે. આ ઉપરાંત મિત્રો તમે જોજો કે જ્યારે તમે ચામડી પાછળ કરવાની કોશિશ કરો છો ને ત્યારે લિંગ જે છે એની નીચે એ દોરડાવાળો ભાગ જે છે એ આ બાજુએ એકદમ નાનો એવો છે. હવે તમે લિંગની ચામડી પાછળ કરશો તો એ દોરડાવાળો ભાગ જે છે એ એ તણાશે પાછળની બાજુ, બરાબર? એટલે આગળની બાજુથી લિંગ જે છે એ આવી રીતે નીચેની બાજુએથી વાંકો વળી જશે, તમે જોજો. હવે વાંકો વળી ગયેલો લિંગ જે છે એ યોનિની અંદર તો જઈ નથી શકવાનો, એટલા માટે સંબંધ બાંધવાની અંદર પણ તકલીફ પડશે, તમે સમજી ગયા? બીજી વસ્તુ મિત્રો કે ઘણા બધા લોકો જે છે એને એ દોરડાવાળો ભાગ જે હોય છે ફ્રેન્યુલમ એ એકદમ નાનો હોય છે, છતાં પણ તે લોકો જે છે એ જબરદસ્ત હસ્તમૈથુન જે છે એ એકદમ સ્પીડની સાથે જે છે એ કરતા હોય છે, બરાબર? તો જેના કારણે દોરડાવાળો ભાગ જે છે એ ખેંચાશે અને એકદમ ઝટકો લાગશે, જેના કારણે જો એ ભૂલમાં તૂટી ગયો તો પછી ત્યાંથી બ્લીડિંગ શરૂ થઈ શકે છે. સેમ એવી રીતે યોનિની અંદર ઘર્ષણ થતું હોય અને લિંગ આગળ પાછળ થતો હોય અને જો એ દોરડાવાળો ભાગ જે છે એ તૂટી ગયો તો એ જગ્યાએ જે છે એ જબરદસ્ત તમા તમારું બ્લીડિંગ જે છે એ શરૂ થઈ જશે અને લિંગમાંથી લોહી નીકળવા માંડશે, બરાબર છે? આને જ સીલ તૂટી ગયું એવી રીતે કહેવાય, બરાબર છે? એટલે કે આપણા લિંગનું સીલ તૂટી ગયું એવી રીતે આપણે કહીએ છીએ. હવે હસ્તમૈથુન કરતી વખતે જો એકદમ ઝડપથી તમે હસ્તમૈથુન કરશો તો પણ એ દોરડાવાળો ભાગ જે છે એ તૂટી જઈ શકે છે અને જેના કારણે એમાંથી લોહી નીકળી શકે છે અને જેને આપણે લિંગનું સીલ તૂટી ગયું એવી રીતે કહી શકીએ. હવે તમારે જો માની લો કે તમને બ્લીડિંગ શરૂ થઈ ગયું તો તમારે શું કરવાનું છે? જે કોટન આવે છે એ કોટન જે છે એ તમારે લેવાનું છે અને તે જગ્યા ઉપર જે જગ્યાએથી લોહી નીકળતું હોય ને મિત્રો, તે જગ્યા ઉપર તમારે પાંચથી દસ મિનિટ સુધી દબાવીને રાખવાનું છે, પ્રેશર આપવાનું છે તે જગ્યાએ, એટલા માટે એ લોહી જે છે એ નીકળતું જે છે એ બંધ થઈ જશે. અને એક વખત સીલ તૂટી જાય ને મિત્રો, ત્યાર પછી બે અઠવાડિયા સુધી તમારે પરેજી રાખવાની છે, સંબંધ નથી બાંધવાનો, બરાબર છે? જ્યાં સુધી એકદમ બરાબર જે છે એ ના થઈ જાય ત્યાં સુધી. નહીંતર કેવું થશે, તમે તરત સંબંધ બાંધવા માટે જશો સીલ તૂટ્યા અને બ્લીડિંગ થયા પછી, બરાબર છે, તો પછી તમને જબરદસ્ત દુખાવો જે છે એ સંબંધ બાંધતી વખતે થઈ શકે છે, તો એટલા માટે તમારે અવોઇડ કરવું જોઈએ. તો હવે મિત્રો ફાઇનલી આપણે વાત કરીએ કે ઘરગથ્થુ ઈલાજ શું છે કે જેના કારણે તમારે આ લિંગનો સીલ જે છે એ તોડવા માટે વધારે મહેનત ના કરવી પડે અને ચામડી સરળતાથી આગળ પાછળ થાય, બરાબર છે. તો હું તમને જણાવી દઉં કે એવા બે પ્રકારનું સોલ્યુશન છે કે જે તમે ઘરગથ્થુ ઈલાજ તરીકે કરી શકો છો. સૌથી પહેલું, નાળિયેરના તેલ જે છે તેનું મસાજ કરી અને ચામડી આગળ પાછળ જે છે એ કરવાની કોશિશ કરવાની છે. અને બીજો રસ્તો મિત્રો એ છે કે એક બેટનોવેટ કરીને ક્રીમ આવે છે, બરાબર છે, બેટનોવેટ. તો એ તમારે થોડું અમથું ક્રીમ જે છે એ ચણાના દાણા જેટલું આંગળી ઉપર લઈ અને હથેળીની અંદર ઘસી અને ત્યાર પછી હસ્તમૈથુન કરતા હોય તેવી રીતે લિંગ જે છે તેના ઉપર તે લગાવી અને આગળ પાછળ કરવાનું છે. એ ક્રીમ સ્પેશિયલી એના માટે બનેલું છે કે તે તમારી લિંગની ચામડી જે છે, એટલે કે પેલો ફ્રેન્યુલમ જે છે એ એકદમ નાનો જે ચામડી જે છે તેનું એક દોરડું છે જે ટાઈટ થઈ જાય છે પાછળની બાજુ, બરાબર. તો એની અંદર જે કોષો હોય ને તેને લૂઝ કરવાનું કામ કરશે, એના કારણે તો જેના કારણે એ થોડું ઘણું લૂઝ થશે તો પછી ત્યાર પછી સરળતાથી ચામડી લિંગની આગળ પાછળ જે છે એ થઈ શકશે એટલા માટે. હવે મિત્રો આપણે વાત કરીએ કે જો આનાથી પણ તમારે કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ જે છે તેનું સોલ્યુશન ના આવે અને ફ્રેન્યુલમ વધારે પડતો નાનો હોય અને તમને મેં આગળ કીધું તેવી રીતે સંબંધ બાંધવાની અંદર પ્રોબ્લેમ ઊભો જે છે એ કરતો હોય તો પછી અહીંયા તમારે સર્જરી જે છે એ કરાવવી પડી શકે છે. સર્જરીની અંદર મિત્રો ત્રણ પ્રકારની સર્જરી જે છે એ તમે કરાવી શકો છો. સૌથી પહેલી સર્જરી જે છે એની અંદર શું કરે કે આખે આખો જે દોરડાવાળો ભાગ હોય ને એ કટ કરીને કાઢી નાખે ને ત્યાર પછી તે જગ્યા ઉપર ટાંકા લઈ લે. બીજા પ્રકારની સર્જરી જે છે એ એવા પ્રકારની છે કે જેની અંદર કોટરી આવે. કોટરી જે છે એ એનો ઉપયોગ કરવામાં આવે. કોટરી એટલે જે છે એ વધારે પડતું લોહી જે છે એ નહીં નીકળવા દે અને તે જ જગ્યાએ કટ કરેલો ભાગ કાઢી અને પછી ત્યાંથી બ્લીડિંગ નીકળવા મળે ને તો એ ગરમા ગરમ કોટરી જે છે એમાંથી પાવર જે છે એ આવતો હોય છે, તે જગ્યા ઉપર જે છે એ અડાડે છે, જેથી બ્લીડિંગ જે છે એ બંધ થઈ જાય છે અને તે જગ્યા ઉપર ટાંકા લેવાની બી જરૂર જે છે એ નથી પડતી, એટલે કે ટાંકા વગરનું ઓપરેશન કરવામાં આવે છે. ત્રીજા પ્રકારનું સૌથી સરળ અને એકદમ હાઈટેક ઓપરેશન છે અત્યારની મેથડ પ્રમાણે, ટેકનોલોજી પ્રમાણે, એ છે લેઝર સર્જરી, બરાબર છે. લેઝર જે છે એ તેના મારો જે છે એ ચલાવવામાં આવે છે કે જેના કારણે ટાંકા બી લેવાઈ જાય છે અને તમને દુખાવો બી નથી થતો અને બધા જ પ્રકારની વસ્તુ જે છે એ એકદમ પાંચ મિનિટની અંદર સોલ્વ થઈ જાય છે, બરાબર. ઓપરેશન જે છે તે ફક્ત ને ફક્ત પાંચથી દસ મિનિટ જેટલું જ ચાલે છે, એટલું નાનું હોય છે મિત્રો. એક દિવસ જે છે તેની અંદર તમને રજા પણ આપી દેવામાં આવશે અને ઓપરેશન કરાવ્યા પછી પંદરથી વીસ દિવસ સુધી તમારે સંબંધ ના બાંધવો જોઈએ અને ત્યાર પછી જ તમારે સંબંધ જે છે એ બાંધવો જોઈએ. પંદર દિવસની અંદર ઓપરેશન કરાવ્યા પછી પંદર દિવસની અંદર તમારો લિંગ એકદમ નોર્મલ થઈ જશે, બરાબર છે. તો મિત્રો છે ને એકદમ જબરદસ્ત માહિતી. આવા જ પ્રકારના ઇન્ફોર્મેટિવ નોલેજેબલ વિડીયોઝ જોવા માટે ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ આપી દો અને વિડીયોને વધુમાં વધુ શેર કરવાનું બિલકુલ નહીં ભૂલતા. તો ચાલો મિત્રો, મળીએ કોઈ બીજા એક સરસ વિડીયોની અંદર. ત્યાં સુધી Doctor Ravi Sutariya signing off.